નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લીના મોડાસા શહેરમાં જૂના બાંધકામ અને જર્જરિત હાલતમાં મકાન ધરાશાયી થયો હોવાની ઘટના બની હતી. જર્જરિત હાલતમાં મકાન હોવાથી પાડોશીઓ દ્વારા મકાન માલિકને જાણ કરવા છતાં અને નગરપાલિકા દ્વારા નોટિસ આપવા છતાં કોઈ કાર્યવાહી હાથ ન ધરાતા છેલ્લે ધરાશાયી થયું હતું. મોડાસા શહેરમાં કેટલાય મકાન જે માટી અને ચૂનાથી બનેલા છે અને બહુ જૂના બાંધકામ છે, તે આવા મુસળધાર વરસાદ અથવા તો ભૂકંપ આવે ત્યારે મકાન ધરાશયી બનવાના બનાવો બને છે. ત્યારે તંત્રને આગ લાગે ત્યારે જ કૂવો ખોદે અને આગ ઓલવાયા પછી પાછા જ્યાં હતા ત્યાં ને ત્યાં ઠેરના ઠેર તેવી હાલત છે. જેનો તાજેતરનો બનાવ મોડાસાના કડીયાવાડા હોળી ચકલા વિસ્તારમાં આવેલ એક મકાન જે જર્જરિત હાલતમાં હતું તેને વારંવાર નગરપાલિકામાં તથા મામલતદાર કચેરીમાં સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ તે મકાનમાં એક વખત માત્ર નોટિસ ચોંટાડી અને નગરપાલિકાના કર્મચારીઓ નીકળી ગયા હતા, પરંતુ એ જર્જરિત મકાન ઉતારવામાં આવ્યું છે કે નહીં તે જોવાની પણ તસ્દી લીધી ન હતી. જેને લઈ ગઈકાલે મોડાસામાં ધોધમાર વરસાદ વરસવાના કારણે આ મકાનની આગળની દિવાલો ધરાશયી થઈ અને ધડાકાભેર નીચે પડી હતી. સદનસીબે ત્યાં આગળ રોજ નાના બાળકો રમતા હોય છે તેમજ વૃદ્ધો બહાર બેસતા હોય છે, પરંતુ વરસાદના કારણે ત્યાં કોઈ હતું નહીં, જેને લઈ જાનહાનિ ટળી છે અને કોઈ જાનહાનિ સર્જાતી તો આનો જવાબદાર કોણ હોત તે આસપાસના નાગરિકો કહી રહ્યા છે. ત્યારે આવા નુકસાન પહોંચાડે તેવા મકાનોને તંત્ર સાથે રહી અને ઉતરાવી લે તે હિતાવહ છે, નહીં તો મોટી જાનહાનિની ઘટના સર્જાતા વાર નહીં લાગે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
બોલો.
મારું નામ કડિયા મિતેશ છે. હું છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા ગાડી કડિયા હોળીચકલા હનુમાનજીના મંદિર પાસે રહું છું. મારા પાછળ જે આ ઘર દેખાય છે એ મકાન માલિકના અગાઉ ત્રણ વર્ષ અગાઉ જાણ કરતા છતાં જર્જરિત મકાન હતું તો કોઈ ધ્યાનમાં લીધું નથી. નગરપાલિકામાં ડિઝાસ્ટર વિભાગમાં જ્યારે ત્રણ વર્ષ અગાઉ અરજી આપેલ હતી પણ ત્યાંથી બી કોઈ અરજીના ધ્યાનમાં કોઈ લીધું નથી ને અત્યારે ગઈકાલે જે મુસળધાર વરસાદમાં આગળનો મડલો ધરાશાયી થઈ ગયેલો હતો, વરસાદના કારણે બાળકો અથવા વૃદ્ધ વ્યક્તિઓ અહીંથી અવર જવર બંધ હતી, તેથી માલહાનની જાનનું નુકસાન થયું નથી. પણ નગરપાલિકાના કલેક્ટર સાહેબને અગાઉ અધિકારીશ્રીને ખાસ અપીલ છે કે આ મકાનમાં જર્જરિત હાલતમાં ગમે ત્યારે ઉતરી જાય એવું છે તો જલ્દી નિકાલ કરી અને માલજાનના નુકસાન બચી જાય એવું ધ્યાનમાં લઈ અને સત્વરે કામ લેવા વિનંતી.
કેટલા વર્ષ પહેલા અરજી કરી હતી?
આ અરજી ત્રણ છેલ્લા ત્રણ વર્ષ પહેલા કરેલ હતી પણ હજી કઈ નિકાલ આવ્યો નથી.
કોને કોને કરી છે?
નગરપાલિકામાં ડિઝાસ્ટર વિભાગમાં બી કરી હતી.
એમને શું જવાબ આપ્યો હતો?
એટલે કે આ કરાવી દેશે, નોટિસ મારી લીધી પણ મકાન માલિકે બી ધ્યાનમાં લીધું નતું. મકાન માલિક ભિલોડાના હતા જે સવિતાબેન ભાટિયા કરીને, તો એમને કઈ ધ્યાનમાં નતું. એ વખતે સવિતાબેન ભાટિયા એમ કહેતા કે અમારે તો ઘર સેલ કરવાનું છે, અમે શું કામ રિપેર કરે, ત્યાંથી એવો જવાબ આવ્યો હતો.
અત્યારે હાલ કોણ માલિક છે?
અત્યારે કોઈક મારવાડી ધર્મેન્દ્રભાઈ કરીને મારવાડી છે એ અત્યારે માલિક છે. અત્યારે સવારમાં આવીને ગયા, થોડીક સાફ સફાઈ કરીને ગયેલા છે. એ કંઈક કહે છે કે ભાઈ એક બે દિવસમાં આપણે ઉતારી દઈએ, પણ હવે ઉતારે ત્યારની વાત છે, અત્યારે તો બધી બાહ્ય વાત છે કે જ્યારે ઉતારે ત્યારની વાત છે.
આ બાબતે જાણ કરી?
ગઈકાલે નગરપાલિકામાં ડિઝાસ્ટર વિભાગમાં કલેક્ટર સાહેબને અરજી આપેલી છે. આજે કંઈક ઝુંબેશ હાથમાં લઈને આગળ કાર્ય કરવાના છે.
અહીં કોઈ કર્મચારી મુલાકાતે આવ્યા હતા કોઈ?
કોઈ અત્યારે હાલમાં કોઈ મુલાકાતે હજી આવ્યું નથી.
તમે શેની વાત કરી તમારે?
મારા મારું ઘર પડોશમાં છે. મારા મધર પેરાલિસિસની તકલીફ છે, મારા ફાધર સિનિયર સિટીઝન છે અને બાજુમાં બી બા ઉંમર લાયક છે. સપોઝ કદાચ આવું કંઈક ના કરે નારાયણ વરસાદના ના હોત ને કદાચ પડ્યો હોત તો કાલ કે માલ જાનને નુકસાન છે, તેને જવાબદાર કોણ રહે?
કોને જવાબદાર ગણો છો તમે?
જવાબદારમાં તો મકાન માલિકનું જ ગણાય અને પાલિકાના બી ગણાય, કેમ કે પાલિકાને ત્રણ અગાઉ ત્રણ વર્ષ અગાઉ બી આપણે જાણ કરી છતાં બી કોઈ એક્શન લીધી નથી એના ઉપર.
શું માગો છો અત્યારે તમારે?
અત્યારે તો એવું મેં માગણી એવું કરું સરકારશ્રીને કે ગમે ત્યારે સત્વરે આ મકાન માલ ઉતારી દે અને કોઈના માલ જાનને નુકસાન ન થાય એવી.